નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ વીસ છ બે હજાર ચોવીસના રોજ halvad માર્કેટિંગ યાર્ડમાં કેવો રહ્યો આજનો દિવસ, ચાલો જાણીએ બજાર ભાવ અને તેના વિશે ખેડૂતોને જાણકારી આપીએ. આજે કપાસનો ભાવ રૂપિયા બારસોથી લઈને ચૌદસો પંચાવન સુધીનો બોલાયો અને આવક નોંધાઈ છસો ને તોતેર મણ. જીરુનો ભાવ રૂપિયા બાવનસોથી લઈને પંચાવનસો એંસી સુધીનો બોલાયો અને આવક નોંધાઈ સત્યાવીસો ને તેત્રીસ મણ. વરિયાળીના ભાવ રૂપિયા અગિયારસો એકવીસથી લઈને ચૌદસો પંચાવન સુધીના બોલાયા અને આવક નોંધાઈ બ્યાસીસો ને છપ્પન મણ. એરંડાના ભાવ રૂપિયા અગિયારસોથી લઈને અગિયારસો પચીસ સુધીના બોલાયા અને આવક નોંધાઈ ચૌદસો ને પંદર મણ. ઘઉંના ભાવ રૂપિયા ચારસો પચાસથી લઈને પાંચસો સિત્તેર સુધીના બોલાયા અને આવક નોંધાઈ ચારસો ને ચોવીસ મણ. તલના ભાવ રૂપિયા એકવીસોથી લઈને છવ્વીસો પંદર સુધીના બોલાયા અને આવક નોંધાઈ અગિયાર હજાર ત્રણસો ને પિસ્તાલીસ મણ. મગના ભાવ રૂપિયા બારસોથી લઈને તેરસો એંસી સુધીના બોલાયા અને આવક નોંધાઈ છવ્વીસ મણ. રાયડાના ભાવ રૂપિયા નવસો પચીસથી લઈને એક હજાર ચાર સુધીના બોલાયા અને આવક નોંધાઈ બત્રીસ મણ. રાઈના ભાવ રૂપિયા એક હજાર પચાસથી લઈને બારસો ઇઠ્ઠોતેર સુધીના બોલાયા અને આવક નોંધાઈ એકસો ને આઠ મણ. ધાણાના ભાવ રૂપિયા અગિયારસોથી લઈને પંદરસો બેતાલીસ સુધીના બોલાયા અને આવક નોંધાઈ એક હજાર ને પંદર મણ. મગફળીના ભાવ રૂપિયા અગિયારસોથી લઈને તેરસો પંચ્યાસી સુધીના બોલાયા અને આવક નોંધાઈ ચિમ્મોતેરસો ને ત્યાસી મણ. સિંગદાણાના ભાવ રૂપિયા તેરસોથી લઈને પંદરસો એંસી સુધીના બોલાયા અને આવક નોંધાઈ બસો ને અઠાવન મણ. બાજરીના ભાવ રૂપિયા ત્રણસોથી લઈને ચારસો સુધીના બોલાયા અને આવક નોંધાઈ બાર મણ. તો જુવારના ભાવ રૂપિયા છસોથી લઈને સાતસો સુધીના બોલાયા અને આવક નોંધાઈ અઢાર મણ. ગવારના ભાવ રૂપિયા નવસો પંચોતેરથી લઈને એક હજાર સાઠ સુધીના બોલાયા અને આવક નોંધાઈ નવસો ને સાઠ મણ.